કરોડોના ખર્ચે બનેલા સુઈગામ વિશ્રામ ગૃહમાં લોકાર્પણ પહેલા જ તિરાડો. હજુ તો લોકાર્પણ થયું નથી અને પહેલા જ ગેરરીતિનું ભૂત ધૂણી ઉઠ્યું. સરહદી જિલ્લાના છેવાડાના સુઈગામ તાલુકામાં આરએમબી વિભાગના ખર્ચે રોડ, મકાન અને બિલ્ડિંગના કામો આકાર લઈ રહેલા છે. તે પૈકી સુઈગામ તાલુકા મથક ખાતે અંદાજિત રૂપિયા 5.5 કરોડના ખર્ચે વિશ્રામ ગૃહ નિર્માણનું કામ ચાલી રહ્યું હતું, જે રનિંગ કામમાં સરકારી નાણાંનો વેડફાટ ચાલી રહ્યાનું નરી આંખે જોવા મળી રહ્યું છે. જો કે આ કરોડો રૂપિયાના રનિંગ કામમાં દિવાલોમાં તિરાડો જોવા મળી રહી છે. વધુમાં ગેરરીતિઓની બુમરાળ વચ્ચે દિવાલોની તિરાડોમાં લાપી ભરીને ગેરરીતિઓને છુપાવવામાં આવી રહી છે. જો કે વાવ, સુઈગામ, થરાદ વિસ્તારમાં ચાલતા સ્ટેટ વિભાગના કામોમાં ભારે ગેરરીતિઓની બુમરાળ ઉઠવા પામી છે, તેમ છતાં કોઈ તપાસ થતી નથી. તાજેતરમાં સ્ટેટ વિભાગમાં વાવ, સુઈગામ વિભાગમાં થયેલા રોડના કામોની ગેરરીતિઓ મીડિયામાં પ્રસિદ્ધ થવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. જો કે સુઈગામ મુકામે થઈ રહેલા વિશ્રામ ગૃહમાં રનિંગ કામોની ગેરરીતિ ભવિષ્યમાં મોટી હોનારત સર્જી શકે છે. લોકમુખે ચર્ચાતી વાતો મુજબ આ કામના નાયબ કાર્યપાલક ઇજનેર જિલ્લાનો ચાર્જ સંભાળી રહ્યા છે. સુઈગામ ખાતે ચાલતા આ વિશ્રામ ગૃહના કામમાં જવાબદાર નાયબ કાર્યપાલક ઇજનેર, સુપરવાઇઝર અને કોન્ટ્રાક્ટરની ભૂમિકા શકના ઘેરામાં જોવા મળી રહી છે. અહેવાલ જીતેન્દ્રસિંહ ઝાલા, Lokarpan.